નમસ્કાર મિત્રો, આજના બ્લોગમાં સ્વાગત છે. mitul bhaliyaનો વીડિયો છે. મિત્તા સબલોક મિત્તા તરીકે ઓળખે છે, તમે જાણતા હશો. mitul bhaliya લખજો એટલે મારા યુટ્યુબમાં ઘણા બધા વીડિયો છે, છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. સરસ મજાની નદી છે, નદીમાં પાણી છે અને જોઈ શકો છો મિત્રો આજના બ્લોગમાં. અને આપણને ખબર જ છે, સરસ મજાના ગીતો સંભળાવતો હોઉં છું અને હમણાં આજ તો નહીં સંભળાવી શકું, કદાચ એક બે લાઈન સંભળાવી દઈશ. ત્યારે કેવા ગીતો ગવાય? દિલની દુનિયા લૂંટાણી રે મારી, કેમ છોડો તે મારો સાથ, સાહેબા હો સાહેબા, મજબૂર છે દિલ મારું હો સાહેબા, કર મેં લખી કાળી રાત. તો સરસ મજાનો બ્લોગ બની રહ્યો છે અને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. અને હું એક તમને એક location બતાવું જ્યાં મેં શોર્ટ ફિલ્મો બનાવી હતી. શોર્ટ ફિલ્મોનું location છે. જો આ ડેમે મારા ઘણા બધા વીડિયો તમને જોવા મળી રહી છે. સરસ મજાનું location છે અને સરસ મજાની વાડી છે. હા હા, જોઈ શકો છો. અને હવે આપણે એક વાડીએ આંટો મારી આવું છું, પછી વાત કરવાનો છું. અને સરસ મજાના વીડિયો નવા નવા આવતા રહેશે, તો જોવાનું ભૂલતા નહીં. mitul bhaliya YouTube ચેનલને લાઈક છે, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા વીડિયો સાથે ડેઈલી મળતા રહીશું કંઈક અલગ અંદાજ સાથે અને મોજમાં હોય. અને આપણી ચેનલ હવે આપણી જે મેન ચેનલ હતી એ ચાલુ થવા જઈ રહી છે, મોહુ ગુજરાતી યુટ્યુબ ચેનલ, તેને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. એમાં આપણી એક્ટિંગ અને વીડિયો ડાયલોગ બાજી આવશે. અને તમારે સરસ મજાના વીડિયો જોવા માટે ચેનલને લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો. અને સુંદર સરસ મજાના વીડિયો બનવાના છે હવે.